સાથે ભારતીય શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાના કુલસચિવ દૂર કરવામાં આવ્યા છે. ડોક્ટર હિમાંશુ પટેલને જવાબદારીમાંથી દૂર કરવામાં આવ્યા છે. હિમાંશુ પટેલ સામે લાંચ રિશ્વત બ્યુરોમાં ફરિયાદ થઈ હતી. જતીન ભટ્ટે કરેલી ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. હિમાંશુ પટેલે પગાર સહિતની બાબતમાં ગેરરીતિ કર્યા હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. તપાસ ચાલુ હોવાથી તાત્કાલિક અસરથી તેઓને દૂર કરવામાં આવ્યા છે. ડોક્ટર મુકેશ પટેલને ચાર્જ સોંપવામાં આવ્યો છે. વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિતલ પારેખજી. હિતલ, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે Indian Institute of Teacher Education ના કુલ સચિવ છે હિમાંશુ પટેલ, તેમની સામે ગંભીર આક્ષેપો જે છે એ લાંચ રૂશ્વત બ્યુરો એસીબી દ્વારા એસીબીમાં કરવામાં આવ્યા છે અને જતીન ભટ્ટ દ્વારા આ આક્ષેપો કરવામાં આવ્યા છે. આક્ષેપોમાં તેમનો જ પગાર અને એ સિવાયના જે લાભો છે એ લાભો લેવામાં ગેરરીતિ કરવામાં આવી હોવાની વાત કરવામાં આવી છે ને એટલા જ માટે તાત્કાલિક અસરથી તેઓને ફરજ મોકૂફી પર ઉતારવાનો નિર્ણય લેવાયો છે. એમની જવાબદારીમાંથી તેમને મુક્ત કરવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે આ સમગ્ર ઘટનાની ગંભીરતાને દેખીને અત્યારે એની તપાસ ચાલુ છે, એટલા જ માટે જે એનો જે વધારાનો ચાર્જ છે એ સંસ્થાના રમતગમત જે નિયામક છે ડોક્ટર મુકેશ પટેલ તેમને સોંપવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આ જે આખી સમગ્ર ઘટના છે એમાં જે પ્રાથમિક વિગતો સામે આવી છે એ આધારે આ નિર્ણય લેવાયો છે અને ગઈકાલે જ આ સંદર્ભે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટીચર એસોસિએશનના કુલપતિ દ્વારા આ પ્રકારનો નિર્ણય કરતો આદેશ કરાયો છે. જી.
જી હિતલ, માહિતી બદલ આભાર.